હેલો દોસ્તો, Mahesh Computer Technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ધોરણ સાત અને ધોરણ આઠની અંદર ભણતા સીઈટી પાસ કરેલા જે જૂના વિદ્યાર્થીઓ છે એનું હાલ રજિસ્ટ્રેશન પ્રક્રિયા ચાલુ છે, બરાબર? તો હવે એમને એમ થઈ ગયું છે કે સર, અમારું રજિસ્ટ્રેશન છે એના પછી અમારી ચોઇસ ફિલિંગ ક્યારે આવશે અને અમારી શાળા પસંદગી ક્યારે આવશે? અત્યારે તો સત્ર ચાલુ થઈ ગયું છે ને ખાસું બે મહિના પૂરા થઈ જવાયા, બરાબર? તો અમારે ઠેકાણું ક્યારે પડશે, આવું ટેન્શન આવ્યું છે, બરાબર? અને કઈ વેબસાઇટ પર કે કોઈ એપ્લિકેશન પર કરવાનું છે એ પણ વાત પૂછે છે. તો આપણે એનો જવાબ અહીંયા આ વિડીયોમાં આપી દેવાના છીએ, બરાબર? હવે કે શું છે કે સૌપ્રથમ તમે આ વેબસાઇટ તો તમને ઓપન કરતાં આવડતી જશે, બરાબર? ગૂગલ ક્રોમમાં જઈને જીએસએસવાય ગુજ કરી દેશો અને એ કરીને આ આ પ્રકારની આવા ઇન્ટરફેસવાળી વેબસાઇટ તમે સૌથી ટોપ પર આવશે એને સર્ચ કરી લેશો. સર્ચ કર્યા પછી આને સ્ક્રોલ કરીને ઉપર જશો. ઉપર જે ગયા પછી આપણું બધું જે મટીરિયલ જે થાય છે બે હજાર પચીસ અહીંયા લખેલું છે, અહીંયા જ થશે. આને કંઈ બે હજાર ત્રેવીસ કે ચોવીસ એવું કંઈ મારેલું ના મળે, બરાબર? અહીંયાથી જઈને પહેલું જ ઉપર લખેલું છે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન એપ્રુવ શાળા ડીઈ ઓ લોગિન, આની પર જઈને તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એ ક્લિક કરશો એટલે આ બટન આ રીતે ખુલી જશે, બરાબર? અત્યારે અહીંયા ચાલી રહ્યું છે આપણું કયું બટન ચાલી રહ્યું છે? ધોરણ. આપણે આમની વાત ન કરીએ, આમની વાત ન કરીએ, આપણે માત્ર આની વાત કરીશું, બરાબર? એટલે કે સા ધોરણ સાત અને આઠની અંદર છે તેની વાત કરીશું. તો આમનું લાસ્ટ ડેટ કઈ છે એવું કહેવું છે, બરાબર? તો અત્યારે લાસ્ટ ડેટનું કાંઈ એ નથી. કેમ કેમ કે આ જે ઓલરેડી આ લિંક છે એ ચારેક દિવસ લિંક ચાલી છે અને એનીથી છ એક દિવસ જેવું આ બટન મૂકે થઈ ગયા છે, એટલે દસેક દિવસ થઈ ગયા છે. એટલે આપણને ઝાઝા દિવસ નહીં આપે મિત્રો, બહુ બહુ તો બેથી ત્રણ દિવસ આપે, પછી આ છે બટન ક્લોઝ થઈ જશે અથવા બંધ કરી દેવામાં આવશે, સમય પૂર્ણ થઈ ગયું એવું લખેલું આવી જશે. એટલે માટે કરીને ઉતાવળથી ઝડપથી ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો, બરાબર? કોઈકને બર્થ ડેટ સર્ટિફિકેટ ના મળતો હોય તો બોનોફાઇડ મારી શકે છે, કોઈને દાખલો ના મળતો હોય જાતિનો તો પપ્પાનો જાતિનો દાખલો અપલોડ કરી શકે છે. આ તમને ઓપ્શન આપી દીધું, બરાબર? હવે પછી તમે આ પછી આના પછી તમને એમ થશે કે હવે લાસ્ટ ડેટની વાત પૂરી થઈ ગઈ, હવે અમારી શાળા પસંદગી ક્યારે થશે? તો આ જે પૂરું થશે પ્રોસેસ, આની જે સાતથી આઠવાળી છે એની પ્રોસેસ પૂરી થશે. અને ઝૂમ કરી દઉં મિત્રો, આપણે આને જ પકડીશું. આ સાતથી આઠવાળી છે, આની પ્રોસેસ પૂરી થઈ જશે અને આ પૂરી થાય એના પછી તમારે અંદાજે એકાદિક વીક લેશે, બરાબર? કેમ કે ત્યાં એપ્રુવ કરવાનો, આપણે ઉપર પહેલાં લોગિન થયા ને ત્યાં ઉપર બતાવ્યું હતું મેં રજિસ્ટ્રેશન, એમાં એપ્રુવ કરવાનું આવે છે ડીઓને, એટલે એને એપ્રુવ આલશે ને એપ્રુવ આલીને અને પછી એને શાળા ફાળવણી માટે ચોઇસ ફિલિંગ માટે મોકલી દેવામાં આવશે, એટલે કે વિદ્યાર્થી પાસે મેસેજ આવી જશે. એ તો અહીંયાથી તમે તમારો યુઝર જ અઢાર આંકડાનો છે નંબર, એ નંબર નાખશો અને તમારો જે પાસવર્ડ છે પાસવર્ડ નાખશો એટલે તમે લોગિન થઈને અને તમે શાળા પસંદગી આપી શકશો. જ્ઞાનશક્તિ શાળા કાં તો પછી રક્ષાશક્તિ, બેમાંથી એક મળશે, બરાબર? હવે એના પછી આપણે નેક્સ્ટ તમારે એવું થશે કે એના પછી અમારે શું છે, તો એના પછીની વાત છે કે એના ફરી ફરી પાછા દસેક દિવસ લઈ લેશે.
એટલે બહુ બહુ તો આપણે અહીંયાથી દેખવા જઈએ ને તો પંદરમી ઓગસ્ટનો ટાર્ગેટ રાખીએ ત્યાં સુધી, પંદરમી ઓગસ્ટની આસપાસ તમને જે તે શાળાનું ખબર પડી જાય કે અમારું આ શાળામાં સિલેક્શન થઈ રહ્યું છે, એટલે સુધી લેશે ટાઈમ એવું મને લાગે છે, બરાબર. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હા, કંઈ પણ પ્રશ્ન હોય આનો ઓલ્ડ સ્ટુડન્ટને લગતો તો પણ મને કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ.